આતંકવાદ સામે એકજૂથતા દર્શાવવા સંસદ પરિસરમાં સર્વદળીય બેઠક. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહના નેતૃત્વમાં મળેલી બેઠકમાં ગૃહમંત્રી, વિપક્ષના નેતા સહિત વિવિધ પક્ષોના નેતાઓ હાજર. તો વિદેશ મંત્રાલયે પણ જર્મની, પોલેન્ડ સહિત વિભિન્ન 12 દેશોના રાજદૂતોને મળી આતંકી હુમલાનું આપ્યું બ્રીફિંગ. પહેલગામ હુમલા ઉપર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની કડક ચેતવણી. આતંકના આકાઓની તોડીશું કમર, હવે વિશ્વ જોશે આતંક સામે ભારતની જંગ. બિહારમાં જનસભાને સંબોધતા કહ્યું, ધરતીના ખૂણેથી પણ આતંકીઓને શોધીને આપીશું કલ્પના બહારની ભયંકર સજા. આતંકવાદ નહીં તોડી શકે ભારતની તાકાત. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પહેલગામ હુમલાના મૃતકોને અર્પી શ્રદ્ધાંજલિ. ભાવનગર અને સુરતમાં મૃતકોની અંતિમ વિદાય ઉપર હિબકે ચડ્યું ગુજરાત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલે મૃતકોના પરિવારજનોને મળી પાઠવી સાંત્વના. પહેલગામ હુમલા બાદ કૂટનીતિ સ્તરે મોટી હિલચાલ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સાથે કરી મુલાકાત. વિદેશ મંત્રી એસ જયશંકર પણ રહ્યા હાજર. સુરક્ષા સ્થિતિની સમીક્ષા કરવા સેના પ્રમુખ ઉપેન્દ્ર ત્રિવેદી આવતીકાલે જમ્મુ કાશ્મીરના પ્રવાસે. પહેલગામ હુમલા બાદ પાકિસ્તાન વિરુદ્ધ બીએસએફ આકરા પાણીએ. રિટ્રીટ સેરેમની દરમિયાન ગેટ બંધ રાખવાનો નિર્ણય. ભારતીય કમાન્ડરને સમકક્ષ ગાર્ડ સાથે હાથ નહીં મિલાવવા આદેશ. તો અટારી, હુસૈનીવાલા અને સાતકીમાં રિટ્રીટ સેરેમની ઓછી કરાશે. પહેલગામના આતંકી હુમલા સામે ભારત સરકારના તાબડતોબ નિર્ણય. પાકિસ્તાની નાગરિકોના તમામ વિઝા તાત્કાલિક અસરથી કર્યા રદ. ભારતીયોને પણ પાકિસ્તાન ન જવા સૂચન. તો પાકિસ્તાને પણ શિમલા કરાર રદ કરી ઠાલવ્યો ઘૂઘવાટ. 26/11ના દોષિત તહવ્વુર રાણાને મોટો ફટકો. પરિવાર સાથે વાતચીત કરવા માટે કરેલી અરજી પટિયાલા કોર્ટે નકારી. તપાસ મહત્વના તબક્કામાં હોવાનો રાષ્ટ્રીય તપાસ એજન્સીનો પક્ષ. આતંકી નેતાની અરજી પડકારાતા એનઆઈએ માંગણીનો કર્યો હતો વિરોધ. મહેસાણા જિલ્લાના આખજ ગામ ખાતેથી રાષ્ટ્રીય પંચાયતી રાજ દિવસની રાજ્યકક્ષાની ઉજવણી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વિવિધ જિલ્લાઓની ગ્રામ પંચાયતો માટે 172 જેટલા વિકાસલક્ષી કાર્યોનું કર્યું ઈ લોકાર્પણ અને ઈ ખાતમુહૂર્ત. પાણીનો બગાડ અટકાવવા નાગરિકોને કર્યું આહવાન. કાળઝાળ ગરમી વચ્ચે ગીર સોમનાથ જિલ્લામાં નહીં અનુભવાય પાણીની તંગી. શિંગોડા, મછુંદરી, રાવલ સહિત જિલ્લાના 5 ડેમમાં 21થી 66% જેટલું પાણી સચવાયેલું. સિંચાઈ માટે પૂરતું પાણી હોવાને કારણે ખેડૂતોમાં ખુશીની લહેર.
અને પશ્ચિમથી ઉત્તર પશ્ચિમ તરફ ગરમ પવન ફૂંકાવાના કારણે રાજ્યમાં વધશે ગરમીનો કેર. આગામી 4 દિવસ દરમિયાન ગરમીનો પારો 2થી 4 ડિગ્રી ઊંચે જવાનું હવામાન વિભાગનું અનુમાન. 6 શહેરોમાં 43 ડિગ્રી મહત્તમ તાપમાન. સુરેન્દ્રનગર 44 ડિગ્રી સાથે સૌથી ગરમ શહેર.